સ્ટેટિક ઇલેક્ટ્રિસિટીથી બચવા માટે સારો ઉપાય કયો છે? A bonding, B earthing, C short circuit, D looping. BA સેટમાં 1800 લીટર હવા 200 બાર દબાણથી ભરેલ હોય તો કેટલી મિનિટ સુધી ઉપયોગ થાય છે? એ 20 મિનિટ, બી 30 મિનિટ, સી 35 મિનિટ, D 40 minute. Open circuit self contained breathing apparatus સેટનો IS code કયો છે? A IS 10243, B IS 10244, C IS 10245, D IS 10247. જો ગામડાની આગ છે તો નીચેનામાંથી શું ખોટું છે? એ સારા રસ્તા, બી માહિતી મળવામાં મોડું, સી પાણીનો અભાવ, ડી જ્વલનશીલ પદાર્થનો સંગ્રહ. ગામડાની આગ બુઝાવતી વખતે પાણીનો બચાવ થાય તે માટે કઈ બ્રાન્ચનો ઉપયોગ થાય છે? A short branch, B long branch, C triple purpose branch, D એક પણ નહીં. ઇમરજન્સી રેસ્ક્યુ ટેન્ડરનો IS code કયો છે? એ IS 949, B IS 950, C IS 960, D IS 948. સીપીઆરનું પૂરું નામ શું છે? A cardio pulmonary respiration, B cardio pulmonary resuscitation, C cardio pressure respiration, D cardio pack resuscitation. આ સાલ્વેજનું સાધન નથી. A dollies, B salvage sheet, C pulleys, D chisel. પીટીઓનું પૂરું નામ શું છે? A power transfer off, B power take on, C power take off, D power taken off. Petrol પંપમાં લાગેલ આગ કયા વર્ગની આગ કહેવાય? એ વર્ગ એ, બી વર્ગ બી, સી વર્ગ સી, ડી વર્ગ ડી.